નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઝાકિયા જાફરીનું છ્યાસી વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઝાકિયા જાફરીએ છ્યાસી વર્ષની ઉંમરે અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા છે. તેઓ કોંગ્રેસ નેતા એહસાન જાફરીના પત્ની હતા. તેઓ વર્ષ બે હજાર બેથી કાયદાકીય લડત લડતા હતા. ઝકિયા જાફરી તપાસ માટે માંગ કરી હતી અને તેમના પતિના ગુનેગારોને સજા આપવા માટે લાંબી લડત ચલાવી હતી. સવારે તેમની તબિયત બેચેની થતાં તબિયત સારવાર અપાઈ હતી, જે બાદ તેઓને ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઝાકિયા જાફરીનું અવસાન વય સંબંધિત સમસ્યાના કારણે થયું હતું. તેઓ અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા હતા. તેઓ છ્યાસી વર્ષના હતા અને વર્ષ બે હજાર ત્રેવીસ સુધી ઝાકિયા ગુલબર્ગ સોસાયટીમાં તેમના ઘરના આવાસોની મુલાકાત લેતા હતા. વર્ષ બે હજાર બેથી ગુજરાત સરકાર સામે લાંબી કાનૂની લડાઈને કારણે તે પીડિતો માટે ન્યાય માટેની લડાઈનો ચહેરો બન્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.